જલપાબેન, સમ્રાટ સોસાયટીમાં રહેવાનું.
કઈ જગ્યાએ રહેવાનું? શું ઘટના બની હતી?
અમે રહેતા હતા અને પછી અમને તાત્કાલિક, અમે કામે ગયા હતા ને તાત્કાલિક અમને એમ કીધું કે તમે તાત્કાલિક ફ્લેટ ખાલી કરી નાખો. અને અમે કામે ગયા હતા ને કામેથી અમે ઘેરે હજી પહોંચ્યા ગયા હતા તો અમને બધા અહીંયા ભેગા થઈને આવ્યા કે તમે બધા તાત્કાલિક તમારો સામાન બધો ભરી લ્યો કે નકર કે આ બધું તમારે પડશે કે. એટલે અમે અમને રસોઈ બનાવવાનું દીધું, કંઈ ખાવાનું ન કીધું દીધું. અમે તાત્કાલિક બધા રોડ ઉપર આવી ગયા. પછી બધા રોડે સામાન બધો લઈને રોડ ઉપર અમે બેઠા. પછી અમને કીધું કે તમે તમને રહેવાનું સુવિધા કરી દીધી. અમને ખાલી એક રહેવાનું સુવિધા ખાલી કરી દીધી, પણ અમને ખાવા પીવાનું કાંઈ નહીં. અમે અમારા ઘરના પૈસે લઈને અમે ખાધું.
કોણ ખાલી કરાવવા આવ્યું?
મ્યુનિસિપાલિટી વાળા હતા એ અમને કે તમે ખાલી, પંદર વીસ જણા આવ્યા એ કે તમે ખાલી કરી નાખો.
પંદર વીસ જણા આવ્યા અને એને હાથે ઉખાડવા માંડ્યા હતા.
અને અમે પંખા, ટીવી બધું અમારું કે કે તમે બધું હાથે કાઢી નાખો. એને બધા એ બધું હાથે લેવા માંડ્યા અને બધું ફક્ત બહાર જવા દેવા માંડ્યા. બધું બહાર જવા દીધું. પછી અમે કે તમે નીકળો હાલો કે બધા એના તાળા મારી દીધા બધા ફ્લેટમાં. એ કે તાત્કાલિક કે તમે ખાલી કરો.
તાત્કાલિક રૂમ ખાલી કરાવી. પેલા અમને અગાઉ કેવું જોઈએ ને,
અમને અગાઉ કોઈ કીધું નહીં કે તમે તાત્કાલિક રૂમ ખાલી કરો એમ. અને અમને કામે ગયા હતા તાત્કાલિક અમને આવીને એમ કીધું કે તમે સામાન ભરી લો.
શું કામે ખાલી કરાવ્યું?
એ કે પડી જાહે એમ કે તમે પડી જાહે કે એટલે કે ખાલી કરી નાખો.
કેટલા વર્ષોથી રહ્યો છો?
ત્રણ સો સાત વર્ષથી રહી છે.
તો સાત વર્ષ
તો અમને એમ કીધું કે તમે ખાલી કરી નાખો કે આ પડી જાય.
અમને મકાન મળ્યું કે કોઈ અગાઉથી કોઈ નોટિસ આપેલી નથી.
મકાન માલિકે કોઈ અમને કીધું નથી કે તમે અગાઉ ખાલી કરી નાખ્યો.